હજી તો કેટલા વાગ્યા અને આ લાલ છો જેવું મારે ઉભા જવું જ પડે. આજ તો એના બૈડા ભાગે જ ન હોવા પડે. લકડી શું છે? અરે પાછા એમ તો મોહનો તો નહીં જ. આ ઓનાથી બે શાળ આલે તને ખબર જ પડે. તો જે આજ તો ચંપલ ના પહેરો, પછી પહેરે.
આ તો મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું. પા વાત તો હજી તો પા પડવાના જ તો
સાચી વાત તો, પણ આ તો કાયદેસર પડી
પડવાના જ છે, તો આપણે જેટલું મોડું કરીએ તો એ હે મારા બાપો શિયાળ જેવો છે.
પડશી. મારો બાપુ વાઘ જેવો છે, મને મારી નો હશે. જો
મારી નાખ.
મેં કીધું તને, કીધું મારે જેસીબી લેવી છે, લઈ જાય, પણ તું ના મોન્યો.
હા હા, મારે ટ્રેક્ટર લેવું તું પણ ના મેળાય.
એ વાત જવા દે.
હા,
કેટલા વાગ્યા હાલ?
વાગવાન તો કોઈ ખબર ના પડે, ના અંધારું થઈ ગયું.
ફોન લાવ્યો છે? કેટલા? નવ વાગી ગયા છે.
હા, નવ વાગી ગયા.
હું આજે ઘેર છે ને, મારો બાપુ મારો ઘોઘરો દબાઈને મને મારી નાખશે.
હા, ગૂગલ ખબર મારી
ઘોઘળો દબાઈ મારી માનજો કે જો ઘોઘળો દબાઈને મારા બાપુ ના મારી ન હોત મને.
અમુક કરશે તો આપણે.
આમાં જે થવું હોય થાય, પણ ઘેર જવું છે, ભલે મારે કે મારી ન હ દેખાતું એ ન.
હા, પણ અંધારાનું કોઈ દેખાતું ના તો કે
એ એ જેનકા જોજે પેલા
હા, એટલે કોઈ ઊભું છે લે. પૂછ્યું લાલ, એ લાલ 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 હેડો ગયા લે.
ઘેર જવું
આ રાતનું મનું શું લે વળી કશું તો આપણે ટ્રેક્ટર લાવવાનું ને
છે. ટ્રેક્ટર અને કોણ કહેતું તું?
જીસેબી જીસેબી.
સાહેબ, એટલે આપણને તો ભાઈ ઘેરથી વ્યવહાર કાઢ્યા છે ને, આપણો તો વશમાં બેસી રહ્યા છીએ અને આપણો તો વ્યવહાર જાય છે ને આપણો તો.
હા, ગુંડ ફાયદા મગફળી.
અને ભૂંડ ખાઈ જાય તો આપણને વહેલા આપણો જવાબ ઘેર હાલજો.
આપણે જવું પડે.
તો હેડો તાણે આપણે હેડવું પડશે, ને કે પછી આ ભૂંડ આવશે તો આપણે તો ખાઈ જાય.
તારે ફાયદા પર જવું કરશે છોકરા.
એટલે લાલ હું થઈ ગયું લે તને?
મજા આવે છે આજ તો, મજા.
અલ્યા લાલ હું ગયું લે?
આજ તો ભજ્જો ખાવાનો જ ઘેર જઈને.
ભૂંડ ખાઈ જાય તો મોડું થાય.
અલ્યા લાલ ને થયું ગયું છે.
એટલે ભજ્જો ખાવાનો.
અને વાતા કાકાનો છોકરો ના શોથી હોય આવું છે રાતના?
કરે તો ક્યાં આવે રાતના? એટલે હોય આવે છે.
આ કોણ છે?
આ કોણ છે જેનકા?
એટલે પૂછો તો ખરા, બોલાવો.
ઓયા ઓયા ઓયા
આ તો પેલા
અરે હોય આવજો.
શાબાના અને
અને
શાબાશ, આ તો આ
રંભાઈ.
શોથી આવો છો?
તો રંબા છે, રંબા.
રામ રામ શાબા રંભાઈ.
આ તો મોટા છે આપણાથી.
અને શોથી આવો તો રાતના હોય, અડધી રાતના હોય?
અમે બે જણા ગયા હતા થોડા બાર
અમે બજારમાં જ્યાં બજારમાં
શું જ્યાં હતા?
બજારમાં જ્યાં જેસીબી લેવા.
જેસીબી લેવા જ્યાં હતા?
જેસીબી ને મને મારું જનકાન લાવવી હતી ટ્રેક્ટર.
તે લાયા લાયા તાણે
ના ભાવ જ પડ્યો ના, મોટું ટ્રેક્ટર લાવવાનું હતું આપડે મોટા
એમ?
આપડે તો જેનું ટ્રેક્ટર નતું લાવવું, આપડે ઘણું મોટું લાવવું.
પાયે.
તમે ખેતરમાં હેડે એવું મોટું.
અલ્યા વાસ્તા પણ હમાસર આલો.
મોટું અને આપડે હોફળો કે જેસીબી આપડે હું લાવતો હતો, પણ કીધું ગામમાં કોઈ બોલાવું ના, ખોટી ઉકા લે જાય, પછી બંધ રાખ્યું.
ઘણું કોમ છે.
ઘણું કામ છે લાઈ.
અલ્યા વાસ્તા પણ હમાસર આલો. અડધી રાતનો છોકરો
અરે
અલે આ લાલને કોક થયું.
છે આવો. અલ્યા
શું છે લ્યા?
અરે અરે
એ રમેશભાઈ, આ લાલને કોક થયું.
હા, અલા
અરે અરે
આ લાલને કોક થયું.
જવું પડશે તમે હોય
અલા સાહેબ, તમે ઉડજો.
અરે
આ વાતાવરણ બોલાવી આવજો.
આ ઉભા થાજે, પેલા લાલને કોક થયું છે આપણે.
અરે
ભાઈ, વાતાવરણ પેલા બોલાવી આવો, હું એનો હોર કરું છું.
વાતા પણ બોલાવતા જલ્દી. આ લાલને કોક થઈ ગયું.
વાત બા
લાલ, એ લાલ, લાલ,
વાતાવરણ બોલાવો.
આ શીખે જ્યાં વાત બા.
અલ્યા
બંધ કરી. આ તો ખાવા મન ખાવા મોડું થઈ ગયું છે. વહવારે જવાનું છે.
ઓહો, કરશનભાઈ શું હેડે?
વહવારે જઉં છું હું તો.
એ
વહવારે જઉં છું. આ તો ખાસું થઈ ગયું છે મોડું, મારે હારે ભૂંડ આવું છે.
એવું છે?
ઓહો, સાહેબ
અરે હું તો શું કરું,
હું છું તમારું વળી
મારે તો છોકરો હમે હોત થઈ ગયો પણ હજુ સુધી આવ્યો જ ન.
શારનો જો છે.
હવારોનો નીકળ્યો કે બાપા હું આવું.
હું કઈ નીકળ્યો ઘેરથી તાને? હા, તે ના આવ્યો પાછો હજુ.
ના જો તને તમે વ્યવહાર મો
ના હેડો, હું આવું તને હાથી વળી ખોલીએ બે જણા આપણે.
કોમ ન હે લે હેડો તાન તાણા લે હેડો તાન
ના ચાલશે, થોડું મોડું થાય તો કોઈ વાંધો નહીં. હેડો હેડો, તાના છોકરો ખોલીએ અમે જો જઈએ ખરા.
તાણા.
આ વાતા તમે જાશો.
અમે તો જાય છે છોકરાનું ભોગવા.
અને આ છોકરો ગજબ થઈ ગયો છે અને આ ઈ બે હારે છોકરાને.
ચમ
અને આ ગજબ થઈ ગયો, બીમાર થઈ ગયો છે આમ ઘાટા વગર.
હું છું છોકરાને,
આ હું વાત કરે છે?
શિકાર શું થયું છે?
હું છું છોકરાને, અને હું છું અશુબાનું હાગો.
છોકરો બીમાર થઈ ગયો છે. શિકાર શું થયું, શું થયું છે?
અશુભાનો હોય હવારમાં જ નીકળ્યો તો
અરે બીમાર થઈ ગયો છે, બે ત્રણ બિહારા છે મૂકીને રમાબેન કે તમે બિહારા હું લઈને આવું છું. જે એ બિહારા છે તો એ અમારી
જે ચોગામ લે હેડો તાન હેડજો ફટાફટ.
હેડજો તાણે જલ્દી હેડજો ફટોફટ હેડજો ભાઈ.
એ લાલ,
લાલ
અલ્યા,
એ લાલ
લાલ,
આ છોકરો
લે
લાલ, એ લાલ.
લાલ હું છું
હું છું લાલ,
વાતા કાકા, અમે આવતા હતા અને
તને.
અલે
અસુબાને અનલ કરવું છું, ત્યાં ખોટા પાડવા મળે ને હોય એને ઊંઘી ગયો.
એટલે પણ હુકમ લઈને જો છો.
પણ એને બજારમાં જવાનું કહેતો, કોક લાવવાનું કહેતો હતો.
અલે
હું છું
હું છું લાલ,
અલે અલે
લાલ,
લે
હું છું લાલ ને.
લાલ,
હું થાય છે?
બાપા
હા
અલે લાલ કેમ ઊંઘ હતો? હા તો લાલ તો
લાડ લાડ ઘેર જ લઈ જાય.
લાલ તો
ના ના વળગી તો કોક લઈ જાઓ.
હેડો ઘેર લઈ જા. હેડો
લાલ તો
લાડ
બાપુ
લડાય હળવા.
હા તું
આયા, બાપુ આયા, બાપુ આયા, વાઘ જેવા બાપુ આયા.
લાલ જાનો મને.
હેડો ઘર આવી ગયું. બસ
બંધ થઈ જા. હેડો, ઘર આવી ગયું આપણું. હેડજો
આપણો ઘર આવી ગયું. જો
તો આપણું ઘર આવી ગયું. ચંપલ કાઢ, ચંપલ કાઢ હોય બૂટ ચંપલ કાઢી
ગાડે તો બુટ ગાડ
એ બાપા, હું જેસીબી લાવ્યો જ છે તે.
હેડજો.
મેલી સાફનામાં આ બે
એટલે બેસજે હોય, ઊંઘી જાવ,
એટલે લાલ ને ઊંઘાડ દે.
ઊંઘી જા.
ઊંઘી જાજે, ઊંઘી જાજે.
ઊંઘી ગયો લાલ.
ઊંઘી
શું કરે તારે હવે? આપણે
શું કરેલો બોલો?
ભુવો બોલાવવો પડે તારે.
બોલાવો તો પડે.
ભુવા વગર તો મેળ આવશે ને.
ના એ ના
આ તો જો કોઈ
કરે છે.
હા, બોલાવો તો પડે.
એવું લાગે છે.
ના, ના, ભુવાજીને બોલાવો.
હેડો તમે બોલાવા ભુવાને બોલાવતા એ હેડો.
બોલાવતો અમે ખબર
હેડો તાન.
હા, તું બે.
તું બે, અમે આવીએ છીએ.
હા, બે હોય.
હેડો, અમે આવીએ.
લાલ.
બુટ પહેરજો, કરજો ફટોફટ.
લે, હેડો.
હેડો.
એટલે પાવળિયા, હમણાં કોઈ બકરો આવ્યો નથી.
આ બુવાજી,
હાલ તો ભાદરવી આવે છે તે હમુય આવે ને પૈસા ટકે શું કરશે? એક એક હાથમાં આવ્યો હોત તો પૈસા જોડી ગયો. હાલ તો ડિજિટલ
આવશે આવશે ભલાદમી, શેમ ના આવે? આવશે ભલાદમી, ગમે તે આવશે બકરો.
એટલે શેદુરી ધુણાવાની છે આપણે.
અરે આવશે ઈએ.
શેદુરી શું વાત કરો છો?
આવી ગયું ઘર.
ભુવાજી ઘેર રહ્યો કે નહીં હોય તારા તો જેમમાં છે જાઓ કે નહીં જાઓ?
ખબર.
એ કરતા હેડો.
બોલે તો શું જ પાછા ના.
બોલે જ ના ભુવાજી. હવે તો
લકડીઓ હોય તો ભીતર.
લવાય મેલે. નક્કે મારવા આયા.
હા.
આવતું એવું લાગે ભુવાજી મને.
અને શેદુરી લાગે.
ભુવાજી.
આવો ને.
રામ રામ.
આવો ને, આવો ને.
રામ રામ.
રામ રામ ભુવાજી.
મોટિયાલા શિયા ગોમના તમે?
અમે આયા ડોક્ટર.
કશું પૂછી આયા અમે.
કરશનપુરથી.
ઓહો.
તો
ઓહો, તો આટલા બધા છે, આટલા રાતા બે બે બે.
ઘણો બધો દુઃખ પડે હો કરીએ.
કેમ હું થયું પણ? બે બે હવે બે આપણે
વાં બેઠો.
બે બે હું દુઃખ પડી
બહુ પડી એવું તો દુઃખ.
છોકરાને તો નીકળ્યો તો ફરવા હવારોનો.
હા. હા.
તે હું વાત કરું.
પણ ભાઈ, રાતનો આટલી અડધી રાતી શો ફરવા મોકલો?
પણ કોક વળગ્યું છે, મોડો મોડો આવે છે જઈને. ગોડાઈને જેમ કરે જબર ના કોટાઈ જબર કરે.
લાઈ.
લાઈ કહેતો નતો કીધું આપણો બકરો આવશે.
એ ભુવાજી, હું વાતો કરો છો.
હા, બોલો. એ તો અમારા પાવળિયા બેની વાત છે.
તે હેડો કરતા.
ભાઈ, ચોખ્ખી વાત, અમે જોઈ દાતા નથી.
તો
તમારે કોમ હોય તો હોય લાવો, છોકરાને અમે જોઈએ.
શું કર્યું?
પણ કેમ નહીં આવતા? રજા લઈ લે કે માતાની પણ?
ઓય બોલાવીએ તો ભાડું એ બચી જાય આપણે.
બરાબર.
ઓય લાવો તો અમે જોઈએ, બરોબર?
તમારી ગાડી હોય તો લઈ જાઓ કે.
ડીઝલ ના ડીઝલ.
ડીઝલ એ નહીં રાખતા જો.
ડીઝલના પૈસા આપી દેવા આપણે કે શું?
હાલ દે આ પૈસા.
પેટ્રોલ પંપ બંધ થઈ ગયા.
એ રાતના બંધ પાછા.
તાના આપણા પેલા છક્કો ના પૂરા નહીં સારું.
એ ચાલુ.
ઓય લેતા હોય લેતા અમે કમ્પ્લીટ કરીએ. હું પાવડિયા ના અપાવો હાલ તો.
ચા બા પી હો. હા મહેમાન, ચા બા પી હો.
હા. એવો છે.
પી લઈએ થોડો થોડો આયા.
હાલ દે હતા.
મેલ્યો છે.
તાકલા સાહે ના ને ચા કોડે થઈ
કોણ ખાઈ નહીં?
તો પોણી પાવો તને કોઈ ના
કોને કો
આ એ છે.
પાણી પાઈ.
પોણી પોણી પાવો થોડું.
એ માટલો થઈ રાખું.
અરે પાણી
તો માટલો.
તમે તો મારું મગજ જાય છે.
ના ના, કોઈ કેવું છે, આપણે જાત જરૂર છે હોય એની હાલ. પસંદ ને કરવું.
હા સર, અમારા ગામમાં ભુવા મોટો હું પાછો.
ના ના, એ તો વાત.
ના ના, જોયા.
ગમે જેવું હોય તોય બસ પૂરું
એટલે ડાયરેક્ટ અમે આયા તારે.
તાણા
નક્કી કર્યા તો ડાયરેક્ટ
તે કોને કીધું તે બતાવ્યું તું ઘર હોય?
એ તો ભૂપતભાઈને અમને વાત કરી હતી.
ગોપટભાઈ ના ગોપટભાઈ ને
જા મહેમાન.
ભોપતભાઈ, ઓહો ઓહો,
તો લ્યો
પીઓ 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 પણ
ગોળ દશે ખૂબ પાણીમાં જબર બેઠું છે, જબર
ના ખોટ નો હશી તો એ તો થઈ નહીં ઘરમાં હોમાં નો હશી કે તે
એ તો વાયનું મેઠું જ પાણી છે મહેમાન.
બેઠું પાણી છે, જબર બેઠું છે ભાઈ.
હા તો તમે લઈને આવો પાછા, અમારે એક બીજી વિઝિટ છે, અમારે જે મુંબઈ જવાનું છે.
હવે
તો અમે આવીએ તાર લઈને હેડો તાર, બરોબર?
હા લઈને આવો છો હો.
બે હતા અમે આવીએ
બે તમે જાતે મત છે પાછા આવો.
હા બેઠા અમે હોય જ છીએ.
જાતા ના પાછા હો,
ના થાય જોય બોલ્યા પછી. હા
હા ભાઈ હેડો.
નકર પાછા ભુવાને ખબર પડી જાય.
હા હા હા
પેલા ભુવાજી પૈસા લે હે કે નહીં લે?
પૈસા એટલે હું થોડા ઘણા
કેટલા લે હો આમ?
પાંચસો જેવા તો લે છે, એમ કે ગાડી લઈને તો આયા નહીં, એટલે ગાડી ભાડું માગશી નહીં આપણા કને.
પણ મારા પાસે તો પૈસા છે જ ના,
પૈસા તો હું કરું છું હેડો, એનો તો કોઈ વાંધો નહીં, પણ પેરોમ નહીં આપણે મતલબ નિવેદના પાંચસો એક આપણે આવી દે હોય એને
પૂછે ના આપજો પાછા. પાંચસો રૂપિયા જ રાખો તો
તો એક રૂપિયો તો એવું
શું હાથ તો પગ દુખતા હતા ને,
એ તો ના ભુવા તો બારમાં પડ્યું પાછા. ભુવાને તમને ખબર તો છે કઈ ભુવા સેવા હોય.
ચપ્પલ કાઢો.
લાલ
તો મેં તો જઈને આયા ભુવાજી પાહન
શું કર્યું?
લાલ તો બાપુની આવી.
વિકલ જવું પડે.
હેડો તાણ,
હા, હેડો લઈ લઈ વાળા
હા
હેડો
પડશે
તારા ભુવાજી ના પાડતા હતા, પૂછો
ના હેડો ઈ
ભુવાજી આપણને ના પાડી કે રાતને કી હું છે જો જોવા કે નહીં જાતું, એટલે આપણે જવું પડે.
તો
તો
હેડો તાણ લઈ લ્યો.
લઈ લઈ લો.
લઈ લઈએ તાને. હેડો તારે જાવું પડે.
જાવો તો પડે જ.
ઈ ભુવા ઈ કરે હેડો તાર.
તારા લા
હેડો છે હેડો.
આ વાગી ગયો બાપો.
લા તારા વાજે તો કેટલા બધા ખર્ચા કરો. લે
હજી તો રોવા જ પાછો મિલજે મિલજે.
રોવા લાગી.
લઈ લે, ઉજાગરા કરવાના આખી રાત
ઉભો કરો.
તારે તારા વાડે પડવાનું અમારે કહેજે.
તો કે લે. હા અમે જઈને આવીએ.
હા હા.
હા, મારે હોનાના બૂટ પહેરવા.
તો શિખર આવે વળગાનો વળગે છે. ઉભો રે
એટલે માં આપા ધોતિયું ફસાઈ ગયું છે.
હેડજો જલ્દી.
ભાઈ, પેલા ભુવજી ઘેર તો જવાન કહેતા હતા છે
ના ના નહીં જ્યાં હોય આપણને કીધું છે ને વચન આલ્યું છે ને આપણને થોડા જાતા હોય છે તો પછી હેડો દાખલા.
એવો છે. લેડો લેડો બુટ
હેડજો તારે બુટકા.
હોનાના હોનાના બૂટ ઉપર હું હરખા મેલું.
હા શો ને કોઈ તારા બૂટ નહીં, અરે કોઈ નહીં લઈ જાય.
બસ કોઈ નહીં લે જાય. લેડો પકડજો પાછા હો. લેડો
હા બાપા, ઘર છે છે.
ઘર તો હારો છે, બંગલા.
હા હા, જલેબીની મેકાય
જલેબી તને ખવડાવવાની જ છે.
કોઈ બે જા,
જલેબી.
બે જણ
કોઈ બે જા.
આ તો ભુવા છે કે પછી દારૂડિયા છે, કોઈ ખબર જ ના પડતી.
એ કર મને એવું જ કોક લાગે છે મને.
જગાડો,
પાવળિયા, એ પાવળિયા, અરે ઉઠા કે શેમ હોઈ ગયા છે?
દારૂ પીજે લાગે દારૂ.
મને એવું જ કોક લાગે છે.
વાપરો તો લે
પેલો ગ્લાસ છે પહાડ.
બુવાજી, વાપરો તો કે
આવા ને આવા દારૂડિયા છે શિખર ભુવા છે, ખબર જ ના પડતી.
એ બુવાજી, બોલો
ઊભો છો
ચાર દાડાના ઉજાગરા છે ભલા આદમી, તમે હું ઉઠતા નહીં યાર.
આ જો ટાઈટ થઈ ગયા.
ઉઠો તો
અલે ભાઈ
આ તો ટાઈટ થઈ ગયા હોય ને દારૂ પીને એવા લાગે છે દારૂડિયા.
ચાર દાડાની ખબર તો છે કે આપણે બહાર જવાનું છે.
મને એવું જ લાગે છે.
ઉઠો.
કેમ હોય ગયા તા પણ
લે, બેહો.
હવે બે તને આપણે
બેઠા.
થાશે શું આજ તો.
એટલે બાવળિયા હેડો તાણ આપણે હવે ચાલુ કરીએ ને હોય પતાવીએ બધું.
બુવાજી, હા બુવાજી, હું કહું છું પેલો આપણો વ્યવહાર થતો હોય ના
હા એ તો પછી કરીએ છીએ. પહેલા તો મને પોણી પોતા.
અરે હું પોણી પાઉં તો
ઉતાર કરજો.
હા એ બોલો.
બેહો તો ખરા.
હા બેઠા.
આહાહા.
હા પોત દાડાનો ઉજાગરો હતો, પીવું પડશે તમારે. ના પીવું
એ તારે માં ગોળ ન હતો ને કે ખોડ
ખોડ થઈ રહી કે
ગોળે નહીં રાખતા ગોબરા.
પાણી પીવો.
બોલ ભાઈ.
નહીં પીવો.
હવે આપણા લાય હેડ તાન પાટ ને બધો પણ
હા બુવાજી,
આ દારૂ તો નહીં મંગાવતા.
હું વાતો કરી છે તમે.
એ ખરાબ શું ખબર આપણને તો.
મને તો લાગે દારૂ જ મંગાવો છે.
મને એવું કોક લાગે દારૂ પી પછી કઈ ડોહા આવે.
પણ બાવળિયા
તો
હા બુવાજી,
આપણા આપણી સિસ્ટમ કહી દે. પાટના પૈસા તો ઉચિત ભાઈ તો હોય તો દોડો નંખા.
ભાઈ
બોલો.
કાકા નામ, કાકા નામ વાતો બા વાતા કાકા પેલા પાંચસો ને એક છે અમારો નિયમ
વાહ તો બા. તો બોલો. પાંચસો રૂપિયા હાલે અમે
એવું તમે લાવો લાવો
હા તો લાવો પાટ હેડો. હા હા
હાલજો છે પછી
આ પાટ ના આવો એટલે વળી.
હા પાટ ઉપર મેળવા પડશે. આખો
પણ તમારા પેલો સાગર તો પથરો
એ સિસ્ટમ અમાર ન
પાંચસો ઢાળો પછી મેલે તો ઉપર.
તો બાવળી અમાર બધું લાવે, બધું તૈયાર કરીને મેલ લે. અમે તો ચોક જાવું હોય કે રાતનું શું ખોલવાનું.
હા, લાવો પછી મેલે અમે તો.
એ બાપા, આવડા આવડા ભજીયો ખાવા મરચો, પેલો આવડો આવડો મરચો આવે ને એનો ભજીયો ખાવા.
હા આયો.
અરે તને દુધિયા
મારો મગજ પકવી ન બાપા બાપા કરીને ભજ્યો
આ આવડા મરચો વાળો ભજીયો ખાવા બે શીખો લાય.
પેલા અરે બનાવે છે લાલ
અલ્યા
અરે અરે હા ખો લે, હા ખો અમાર દોણા
એટલે ખાવા જતો લેજો.
આ સિંગ ચણા, સિંગ
ખાલી.
તો ખરો બુવાજી.
ચણા.
શિક્ષણ ના શિક્ષણ પાછા
આ તો પાછ
હા ખા તને બધું આલજો.
લાવો
આ તો પાછ અમારે રાતનું દેખાતું ન કે એટલે પાછ સાગર ગણ લાયા હતા તો ગાયો ખાવાના ખવડાવો.
ના બરોબર છે.
આ બાપા ઢોલ લાયા.
ઈ નહડવાનું તારે
હા ખો
બધું લાય.
ઉભા રહો.
કે
નાચવો જ છે ને.
ના ચાલીએ.
બુવાજી
હા ખો બધું ના
નસાડો પછી તમે.
પાછા ના સારી હતા
ચાલીએ. ઓય મેલો. હા હા હું જોયું તો આ ભાઈને બોલો પહેલથી હવે.
આહાહા.
બોલો હેડો.
ભાઈ શેખ ફરવા જતો વહેલાનો, હમણાં નવ વાગે જેવો મોડા મોડા ઘેર આવ્યો છે.
હા હા પેલા પૈસા મેં કો પછી વાત આગળ થા.
પણ પછી મેલે હું હતો છે,
પેલા પૈસા
ના ચાલે,
પણ છેલ્લે મેલે હો પછી પાટ પટ્યા પછી
ના ચાલે એ બાવળિયા કહી દે ને કે મેલ દે આપણે ભાઈ બધું.
વાતા કાકા આપણો નિયમ છે.
શું કરશું?
લાવો કે આંધી
હાલો પછી હાલો.
નિમોના આવે છે લે આવે તો
આલદી ના મની જા.
ભુવાજી
પીવાના આવી જાય પછી તે.
બોલો.
એકા હાથ દોઢ મિલ ગયું.
અમે પા પૈસા થઈ ગયા છે.
એ ભુવાજી, મુએ પાછો ભુવો છો ખબર છે ને?
હા બોલો. એ તો ભાઈ અમારું
ઓહો,
ઘરનો ભુવો કેમ ના ચાલે?
હા, ઘેર ના ચાલે ઘરનો કૂવો.
તો બધા પાછી પેલો રહેમાન આવે ને એમ આવે છે, કહી
એટલા જ પાંચસો મેલો હોય.
ઓવા ઓવા ઓવા, એ તો ખબર એ તો કેવું આપણો હાલ પસંદ
દેજો, અમને ખબર પડે.
અને કાલ મેલો કોન્ફરન્સ હું આલો વાળો.
લાવો. હા, લ્યો તા
હા
હા, કાગળિયું કાગળિયું તમારે
એ કાગળિયો હા લે પાવડિયા, અઢીસો અઢીસો કાલ પીવાનો કોન્ટેક્ટ થઈ ગયો. અઢીસો ઈ મૂકો. ના કોઈ પાછા લઈ દે.
અને આ તો પીવાનું કરે બે જણા.
હા આમાં બોલો
દારૂડિયા છે.
પકડો. આ હું બના છે ના હલવાના પાવડિયા તમારા હાથમાં
વધાવો ના
હલવાના એસી હવે હાથમાં ના આવે.
નહીં આવે. આપા જાગત દોડ તો પાછ અમારા હવાર ગાયને મેલવાન તો પાછ નત ખાઈ જાય
આપણી
નહીં ખાય.
છે.
આપણી માં આપણા હાથમાં આવે.
હા છે છે
આવા તો ભુવા મેં પહેલી વાર જોયા.
હા ના,
છે ભાઈ.
હો સર
વધાવો જોઈ લ્યો.
સ સ સ વધાવો.
સર
તાર
હા મોટિયાનું શું નામ?
વાહ તો કાકો છે આ પેલા બાજુના ગામના.
હા વાર્તા કાકા. હા તમારા છોકરો જોતો ફરવા મને વાટમાંની સમક્યો છે.
હા, કેવું કરવું પડે હે?
તમારા હાથી બીજો પેલો ભાઈ હતો, કોઈ છોકરો હાથી હતો
હતો હતો.
છોકરું હતું એ આ તો હતું નેનું છોકરું
હતો તો એને પૂછી જુઓ, સમક્યો તો ના તો જ આગળ થાય કોક
ઓહો,
બુવાજી એમ કરો છો?
હોઈ ગયો ઘેર જઈ.
એ તો ગેસ છે નહીં બોલે હુકમ હેરાન કરે છે
જેનો હતો
તો
ઓહો, નેનો હતો.
તો ચાલ છે. આ બે ભાઈ જેમ કોઈ બોલતા ન
હા,
નહીં બોલે
છે
શોના મહેમાન છે?
ના,
સોના છે.
શોના મહેમાન
આ અમાર કુટુંબી છે
ભાઈ,
ઓહો
તો
બરાબર.
સારું કે આપણે પૈસેથી મતલબ.
મો કહું જાતે બોલાવો અને જાતે કહેવો.
હા વગાડો તાના ધુણાઈએ બરોબર જાતે બોલ છે. જો આજે હવે જાઓ.
હાથમાં જ ના આવ્યો બેર આલો,
ઘણી ઘણી ના લેશે ખરો
આ પૂછજો નાઈને આયા તા.
પણ હાથમાં જ નહીં આવ્યો તો તમે શું નોખો જાય કર લાવો.
એ કાકા, આ શોના આવી
લ્યો સબ જાઓ.
એ અમાર બધું તમને નહીં
સ સ વધાવો.
હા
લેવા.
બુવાજી સોરો સોપટાની ના જેની હોય તેની હો
હા બોલો. હા વગાડો વગાડો છે.
શેદુ નહીં આવી
ભાઈ રોંગ નંબર લાગી ગયો પાછો. આપણી માતા હોય છે ભાઈ.
અમારી શું કરેલી માં?
હા આટલું ના બોલતી.
અમારી ના ના આવી તો ઊંધી રહી, ઊંધી રહી.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હોય ઊંધી ગઈ આપણી ચડાઈ દીધી તમે. આટલો પકડો.
ઉતર ઉતર.
હા વધાવો છે.
હો આલીવા. સ સ
હા આમાં હાસુ બોલ છે. બીજી આવી છે તો આ તો અમારી માતા તે લઈ તો ના થાય.
વગાડો વગાડો.
વગાડો ભાઈ.
હા
રોના બાજુની ગુંગી આઈ. હટ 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 હટ
હા,
પગે લાગો ભાઈ.
હટ હટ
ના પગે લગાય.
એ ભલા આદમી, કોને પછી લગાતું હ?
હટ.
હા, રોડના બાજુની રોડ.
ભાઈ ગમે તે પણ
હા હા, બસ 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 બસ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હાલ ના એ મેકો આપણું. હા બોલો ભાઈ, બોલો, શું
જોર કરે છે રાધા.
આના માયક છે ખૂબ.
કરવું છે તારે? શું કરવા આવી?
આ તો
જીવ લેવા
કુનો
છોકરાનો
અને જીઓ.
મારા આગળ થઈને આવ્યો છોકરો, કિંડાળામાં પગ પડ્યો તો ને એને ખબર ન, એટલે ભમ મળે સમક્યો.
ઓહો, હા હોભળ્યું,
હ,
તમે વબડે બુવાજી
હવે આપણે
હો ભરજો ભાઈ. હો હા, પછી
છોકરો સમક્યો આમ પછી તમે એના ઘેર જો, પછી એના એના વાઘ કે બાપુને એને ઓય લઈને આયા
હા, હાલ તો શિયાળ થઈ ગયા ને બાપો તો.
ના હોય, એના બાપુ વાઘ.
પાંચસો રૂપિયા આલ્યા ને, મેં તો દારૂ પીવા
ઓહો, પાવરિયા આપણે તો હલવાના આ તો આ છોકરું.
ઘણો
હા શું
હું જીવ લઈને જાઉં કે તમારે પૈસા આલીને જાઉં?
હા હા, તો તો આવું જ રાખવું પડે આપણે.
તમે અડધો ભાગ મને
જે થાય તો કર્યા.
ભિખારી કરવા જ આવ્યો છે આપણો.
જે આવતું હોય મારું આલી દેજો.
હા બરોબર,
તો હેડો,
મારો બાર આપી દે.
બરોબર અમે હા
જીવ ના લે જાતો તમારું જે કોમ હોય તમને થઈ જાય.
હા બરોબર.
હેડો તો એટલે રજા લઈ.
હા બંડી જાવ. હા જોરદાર છે પાછો.
બે ભાઈ.
લેવાનો.
મોનું કરી લે.
હા રહ્યું આપણે બીજી હાલ તક.
ઉઠો.
શું કરવાનું તો મને મને ખબર પર ભૂલી ગયો છું.
શું કરવાનું છે?
પાવડિયા
એ
લાગે લેબો શરબત કરવા.
હા લે
ભલા આદમી, શરબત કરવા થોડું લાયા છીએ.
આ તો અમારે કેમ નતો થઈ રહ્યો તો પાછો.
આ તો લેવા માટે માતા લેવા માટે છે.
અમારે થઈ ગયો છે. હા, આ તો વાળવા
લ્યો, ઉઠો
મો મો
માટે ગયો.
ઉઠો.
મો બોલું ને તમે વાળો જો પણ નથી
તો શકું
લેબુ છે મોટું આવડું.
ભાઈ. આ કાલંગડો લાયા છે, આ તો એવી છે
કાલે
કાલેંગડા વાળી છે.
કાલંગડા વાળી.
કાલે ખબર છે
હા કોઈ દૂધી દૂધી આવશે.
દૂધી બધી ભેગી થઈ.
કે નતો હોય તો મારો વખતે શાક કરવા લઈને આવ્યો. મારા લાલને ખાલી વાત કરો.
હા હા
આવી છે માતા સત્ય કાલે શી વળે છે.
તાણા કાલે એકલો દૂધીના બધું શાક કરવા વાળી શકું.
ચલો ચાલુ કરો, ઉભા રહો.
એટલે તમારે વખત ન કરવું, ના કરવું હોય
ઘડી ગાના પાંચસો રૂપિયા આલ્યા.
હા હા
ના કરવું હોય તો પાછા હાલો.
ના ના, અમારે કરવું છે બુવાજી.
હા હા, હું કહું વાળવાનું છે.
હાથ ના જોવે, આ તો દારૂડિયા.
એટલે ભૂ તમે તો મારા વાળા મારે કરવું છે.
હા, એટલે હાલ કરે છે એટલે કેવું પડે.
પાવળીઓ વાળા હું બોલું હોય. હા હા ચાલુ.
અને તમે જેમ બોલતા ના
એ તો અમારે વખત કરવાનું છે. હા ઉભા રહેજો. હા ખરું.
ઉઠો.
હા બસ બસ બસ. એ એ પાંચ વાર નાયા નહીં હોય.
તમે તો આમ
નાયા નથી.
જો, નકા પાઘડી ઉડી ના ભાઈ.
હા
બતાવો ભાઈ.
પાછા જોજો.
કુદરું ખુદરું એની માનો ગુદરું.
હા.
હા ફોટો.
હટ, જય જય જય.
હા હા હા, હજી એક બાકી છે, બાકી છે આપણું બીજું વાળો.
આઈ
હા પેલું. હા હા દૂધી ખવડાવો.
બંધ હો.
એ ખટકસ પાવળિયા પૂરું થયું આપણે કોમ?
પાછા આમ સેવો વગર કરો, વળે પાછો આપવો ના જોવો.
એ બધું પતી છે. અરે વગર.
ના આવન કદી.
નકર હોય તો નહ રૂપિયા ભર્યા આખો દાડી.
એ તો અમારે કોમ થાય ખાતર.
લ્યો, આ ખોટો છે, હા હોભળજો હો.
હા,
ઓય, આ ખોળ્યો મને તમાર કનાય.
અમાર કને હા તાર ખમાન મજા.
લઈ જાઓ, દારૂ પીવા કોમ આવશે.
હા, અમાર તો કોમ આવશે બસ.
હટ, આઈ જઈ. ખમાન મજા એટલે.
હા, આ છોકરો કમ્પ્લીટ થઈ ગયો, બધે પૂછો.
બાળ
હા વાગ્યા બાપા.
હા, આ જોવો જ ખરા મલક.
હા
આ આવું ઘર અને આવો મલક શો સાવો રળિયામનો.
હા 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 હા,
વિદેશ આવો ને આ બાજુ.
વિદેશ મુંબઈ.
થઈ ગયો ને કમ્પ્લીટ?
હા,
હેલો,
આ લ્યો, હવે આ બધું નોહી દેજો વાળમાં શોખ. અને પાવળે આ રહ્યો લઈ લે, આપણે આપણું
આ લેતા જાઓ. આ લઈ લો.
શાક કરવા કોમ આવશે, લઈ જાઓ.
છે. હા લ્યો, એ ખબર મજા મેં કીધું. હવે જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આપેલી નોટિફિકેશનને ઓન કરો. અને આ બધા ભાઈઓને જણાવવાનું કે આવી કોઈ પણ અંધશ્રદ્ધા પર વિશ્વાસ કરવો નહીં અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરો.
લાઈક કરો ને શેર કરો.